અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ વડોદરા અને આઈટીએમ કોલેજ ઓફ નર્સિંગ ધાનેરાના સંયુક્ત ઉપક્રમે વેમાર સ્કૂલમાં નશાબંધી કાર્યક્રમ સંપન્ન થયો. ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ વડોદરા અને આઈટીએમ કોલેજ ઓફ નર્સિંગ ધનોરાના સંયુક્ત ઉપક્રમે તારીખ 2/8/2024ના રોજ વેમાર સ્કૂલમાં વ્યસન મુક્તિ અભિયાન નશાબંધી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. પ્રેઝન્ટેશન, વિડીયો અને પ્રવચનોના માધ્યમથી વ્યસન શું છે, યુવાઓ વ્યસનમાં કેવી રીતે ફસાઈ જાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય અને યુવા શક્તિને નવસૃજનમાં કઈ રીતે નિયોજિત કરી શકાય તેની વિસ્તૃત સમજણ શ્રી અનિલભાઈ રાવલ અને જીગરભાઈએ આપી હતી. આઈટીએમ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ સુંદર નુક્કડ નાટક રજૂ કરીને વિશેષ સંદેશ આપ્યો હતો. આઈટીએમ કોલેજ ઓફ નર્સિંગના પ્રિન્સિપાલ તેજસ ત્રિવેદી, મયુરભાઈ પટેલ, કોઓર્ડિનેટર NSS ITM SLS Vadodara university, વેમાર પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર મિહિર ત્રિવેદી સાથે યુવા ટીમ અમિતભાઈ પુરોહિત, મયંકભાઈ ત્રિવેદી, મનહરભાઈ ઠાકોરભાઈ, દક્ષાબેન સૌનો ખૂબ જ સુંદર સરાહનીય સહયોગ પ્રાપ્ત થયો હતો. 260થી પણ વધારે સમગ્ર શિક્ષકગણ, પ્રિન્સિપાલશ્રી, વિદ્યાર્થીઓ અને સાથે મળીને વ્યસનથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વ્યસન મુક્તિ સાહિત્યનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
મારી અંદર અત્યારે જે એક દિવ્ય સંદેશ અમે પ્રાપ્ત કરવા જઈ
चलन समाज में और गहराई से जमाता जा रहा है। इस बीच अखिल विश्व गायत्री परिवार अपने देश भर में फैले सृजन सैनिकों के माध्यम से इस दिशा में सार्थक पहल की है। विगत दिनों अखिल विश्व गायत्री परिवार की ओर से आदरणीय डॉक्टर चिन्मय पंड्या ने भारत सरकार के नशा मुक्त भारत अभियान के अंतर्गत सामाजिक न्याय एवं अधिकारिता विभाग के साथ एक अनुबंध पर हस्ताक्षर किया है। इसके अंतर्गत देश भर में गायत्री परिवार द्वारा चलाए जा रहे कार्यक्रमों को भारत सरकार का भी सहयोग मिलेगा।
ગાયત્રી પરિવાર સાથે ભારત સરકારનું અનુબંધ કરવામાં આવ્યું છે અને ભારત સરકારે વ્યસન મુક્તિ અભિયાનનું કાર્ય અખિલ વિશ્વ ગાયત્રી પરિવારને સોંપ્યું છે. એ અંતર્ગત અલગ અલગ વિસ્તારોની અંદર, અલગ અલગ કોલેજની અંદર, અલગ અલગ વિસ્તારોની અંદર, અલગ અલગ કોલેજોની અંદર, અલગ અલગ ગામોની અંદર, અલગ અલગ ફેક્ટરીઓની અંદર પણ જઈને ગાયત્રી પરિવાર આ એક જનજાગૃતિનું કામ કાર્ય કરી રહ્યું છે. વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત લોકોની અંદર જાગૃતિ લાવી અને લોકોને વ્યસનમાંથી
અમારા નાટકનું શીર્ષક છે વ્યસન મુક્ત ભારત. અમારા નાટકમાં ત્રણ ભાગ છે, જેમાં પહેલા ભાગમાં આપણે જોઈશું કે આજની નવી યુવા પેઢી વ્યસનના હાથે ચડીને શું કરે. તો હવે આપણે નિહાળીશું ભાગ 1. Lights, camera, action.
અરે, આજની